વાત કરીશું સોમનાથમાં સ્વાભિમાન પર્વ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું યાત્રાનું અને આ સાથે જ શંખ સર્કલથી શરૂ થઈ હમીરજી સર્કલ માર્ગ યાત્રા સોમનાથ પહોંચી હતી યાત્રામાં પાંચસો થી વધુ વિવિધ અખાડાના સાધુ સંતો અને મહંતો જોડાયા હતા ડમરૂના નાદ સાથે સમગ્ર પંથકમાં ભક્તિ રસ તરબોળ બની ગયો

हमारा ये जो सोमनाथ स्वाभिमान पर्व आया है उसमें पूरे गुजरात भर से लोग साधु संत पंडित महात्मा यहाँ पधारे हुए है एक का आनंद का वातावरण यहाँ पेगा रवाड़ी साधु यात्रा निकल रहेगा रवाड़ी जैसे कुंभ मेले में हुआ था ना वैसा ही बिल्कुल यहाँ पे होगा अभी अभी आपने देखा 108 सौ आठ जो पुलिसकर्मी थे घुड़सवार थे निकले यहाँ पे बाद में साधु संत शंखनाद के साथ निकलेंगे પંડિત મહાત્માજી હે મંત્રોચાર મા આજે એક હજાર વર્ષ પૂરા થયેલા છે આપડા આક્રમણકારીઓ સોમનાથ મંદિર ને તોડવાના પ્રયાસો કરેલા

માટે સનાતન ધર્મ ને કોઈ પણ આક્રમણકારી એવું વિશે કે સનાતન ન હોવો જોઈએ તો એની ભૂલ ભરેલી છે સનાતન રહેશે રહેવાનો છે અને રહેશે મોદી સાહેબ એક સંત પુરુષ તો સંત પુરુષ જ છે કારણ કે એના જે